ડોક્ટર સાહેબ,
હા.
આ ઉપરથી પડવાથી, પથ્થર પર વાગવાથી મોત થયું લાગે ને?
હા, ઉપરથી પડવાથી જ મોત થયું અને આ પથ્થર માથામાં વાગ્યો થોડો, એટલે હેમલેટ થઈ ગયું, એના લીધે મોત થઈ ગયું.
હા, સર ફૂટી ગયો. હા. હા હા, પથ્થર વાગવાથી જ મોત થયેલું લાગે.
પથ્થર વાગવાથી
પથ્થર વાગવાથી.
બહુ ઊંચેથી.
બહુ હાઈટમાં પડી ને એટલે.
હા.
ઉપર હાઈટ તો છે, ઉપરથી માણસ પડે ને તો મરી જ જાય.
હા, આ પથ્થર વાગ્યો ને માથામાં એટલે હેમલેટ થઈ ગયું.
હા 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 હા,
હેમલેટના લીધે માણસ મરી ગયો.
ચલો આ લાશને લઈ લો ઉપર, ચેક કરીએ બરાબર. અહીંયાથી લઈ લો લાશને. સારું કે
હા બોલ.
મને મોતને કેટલો ટાઈમ થયો?
હવે 24 કલાક નહીં થયા છે.
24 કલાક નહીં થયા?
હા.
તો દયા આવી ગઈ, બહુ ટાઈમ નહીં થયો.
હા સર. હા.
એટલે આજુબાજુ માણસો કોકે કદાચ જોયો છે. અને તમે બે જણા જાઓ, રેડી, તું ને પંકજ ખાઈમાં ચેક કરો અને ઉપર જઈને ચેક કરો બધું. અને તમે બે જણા પૂછતાછ કરો આજુબાજુ.
Okay sir.
આ લાશને હું લેબમાં લઈ જાઉં.
સારું કે આ લાશને આ લેબમાં લઈ જા અને શું સબૂત મળે છે એ તું કે CID. ચલો
અભિજીત, હા દયા.
આ જગ્યા થઈ રહી.
કોઈ જ નતો પડેલો મોણા.
આટલેથી.
આટલેથી ઉભો છે, આટલેથી પડેલો છે.
ઓમ.
પાછળ ધક્કો માર્યો હોય એવું જ કોક લાગે.
હા, એટલે પેલો પથરો રહ્યો ને, હા, એટલે આ આટલે બાજુ ને પથરો, એનાથી મોત થઈ ગયો છે.
હા, એટલે ઓમ ઓમ પડેલો હોય ને એટલે માથામાં પથ્થર વાગી ગયેલો.
હા, એક્ઝેક્ટ જગ્યા આટલે જ છે.
આટલે જ એક્ઝેક્ટ.
તો કોઈ આટલા
આટલે જ છે, આટલે જ પડેલો.
તો સબૂત મળે તો.
બીજું તો કોઈ સબૂત નહીં.
તો હવે આપણે એસીપી સર પાસે જવું પડશે.
એસીપી સાહેબ જોડે જવું.
તો સબૂત કોઈ મળ્યું નહીં.
ચાલ.
તમારા અંદર CID કોલ કોને કર્યો હતો?
મેં કર્યો હતો સર ફોન.
તે કર્યો તો ફોન. આ જે લાશ મળી એના અંગે તારો શું સંબંધ હતો?
એ મારો નાનો ભાઈ હતો, હું એનો મોટો ભાઈ છું.
હા
અને મને વાયને ફોન કર્યો, અરે બધા હંગાત ફરવા આવેલા હતા અને વાયને મને ફોન કર્યો એટલે હું એકણ આ એટલે આ જોયું ને એટલે ભાઈ મેં તમને ફોન કર્યો.
હા, એ ફરવા આયા એની અંગે તું નતો આવ્યો?
ના, હું નહીં આવ્યો એમના હંગાત.
આ બધા કોણ છે?
એ બધા મારા ભાઈના દુકાનમાં જે નોકરી કરતા ને એ બધા કારીગરો છે.
તો તમે બધા હંગા થયા તો તમને ખબર તો હશે ને કે કઈ રીતનું ખૂન થયું?
ના સર, અમને કઈ ખબર નહીં.
ખૂનની ખબર નહીં હોવાનું.
તમે બધા ભેગા નતા આયા?
હા
ભેગા ખરી પણ ખૂનની ખબર નહીં જે કરું છું.
હા સર, અમે બધા ભેગા જ આવ્યા હતા, પણ એમને કોકનો ફોન આવ્યો હતો અર્જન્ટ, એટલે એ વાત કરવા ગયા તમારા શેઠ, એટલે અમને કઈ ખબર નહીં.
પણ અમારા તો તમારા ઉપર જ શક છે, કારણ કે તમે ત્રણ હંગાત હતા અને તમારા હંગાત હતા તમારા શેઠ, તો તમારા ત્રણમાંથી કોઈ હશે એવો અમને હાલ શક છે.
કારણ કે હા,
મને તો એવું જ લાગે કે હું એને જ ખૂન કર્યો મારા ભાઈનો.
કેમ એમને કોઈ વિરોધ હતો?
એમનો ભાઈ અંગાત નતો, તમે જ અંગાત હતા.
ના, એરા બધા જે પગાર માટે અંદર દુકાનમાં અરે રકઝક કરતા હતા મારા ભાઈ જોડે, મને તો એવું જ લાગે કે ખૂન એને જ કર્યો હે.
હા, સાચું બોલી દેજો, CID જોડે ખોટું ના બોલતા.
સાચું બોલો.
સર, અમે કર્યો તો રકઝક, પણ આ મોટા શેઠ છે ને ખોટો ઇન્જામ નાખે અમારા ઉપર. અમે અમારા શેઠ વિશે એવું કદી ના કરીએ.
એ તો શું કર્યું શું નહીં કર્યું અમને ખબર પડી જશે, બરાબર? એ તો અમે CID ગોતી લઈશું.
શું થયું શું? કઈ નહીં, અમે ફરવા આવ્યા હતા અને એમને અર્જન્ટ કોલ આવ્યો એટલે ગયા. અને આખી કહાની હું તમને કહું, ફરવા આવ્યા હતા નેરી.
આટલે રાખો વડલે. કેમ આવી જગ્યાએ બાઈક ઊભું રખાયું?
શેઠ, તમે કઈ જગ્યાએ ફરવા લઈને આવ્યા હો?
એટલે જગ્યા તો આગળ એક નંબર છે, આપડું ઉભા રહ્યા તો વચ્ચે જગ્યા સારી લાગે.
તમે દિવાળી પગાર વધારતા નહીં ને આવી જગ્યાએ રખડવા લઈને વધારો છો.
પગારની વાત સાઈડમાં મેલો તમે, હાલ આપણે આગળ ફરવા હડો પછી વાત કરીએ બધી.
ના શેઠ, ફરવું નહીં, અમે પગાર વધારી આલો.
જો છે 5 વર્ષથી ભેગા છો, પગાર તમે વધારતા નહીં, બધા નહીં આપે, પગાર નહીં વધારતો
હા,
ઓય, મજા નહીં
એટલે પગાર નહીં વધારો તમે શું કરી નાખો?
મજા નહીં આવે, ચોખ્ખી વાત છે.
આવે, ચોખ્ખી વાત છે.
તમારે થાય એ કરી લેજો.
હા, તો મજા નહીં આવે,
તમે ફરવા નહીં લઈ
મજા નહીં આવે.
ચોખ્ખું કીધું.
જાતો હું બધે તમને
અમે ફરવાની પડી જ નહીં, અમે પગાર જોવે,
પગાર તમને આલીશું ટાઈમ સર.
વધારવાનો પગાર.
પગાર વધારવો પડશે હવે.
વધારશે એ તો શાંતિ શાંતિ વધે, હાલ ના વધે.
દિવાળી ઉપર ના પગાર 5 વર્ષથી નોકરી કરો છો,
5 વર્ષથી તમે ભેગું કામ નહીં કરતા.
હારોડો તમે પછી વાત, હાલ પગારની સાઈડમાં રાખો, આગળ ફરવા હડો તમે.
પગાર વધારો ને મજા નહીં આવે.
હાલ હાલ બેન ફરવા હેડો, પછી વાત તો. હેડો ઈવન.
આ આપણી જગ્યા જોઈ લો, કેવી જગ્યા, એક નંબર જગ્યા નહીં?
હા તો જબર જગ્યા હે.
જગ્યા તો સારી છે.
તો હારી.
જગ્યા જગ્યા કરતા હડો આગળ હડો.
શેઠ હેડો ગૌશાળા જતા હતા હવે.
ગૌશાળા તમે જોતા હો, મેં બધું જોયેલું જ છે, ઘણી જગ્યાએ મેં જોયું. તમે જોતા હો, ફટાફટ આવો હડો. મોં મગર મારે ઇમ્પોર્ટન્ટ ફોન આવે છે, વાત કરીને આવું.
તમારે આબુ નહીં?
ના ના, તમે જાતા હો.
હાર તમે જતા આવીએ.
હા તો ફરે.
જલ્દી આવજો, આપણે નીકળવાનું.
હા તરત આવે.
હાલો,
શેઠ તો દેખાતા નહીં, આમ તો ઉતાવળ કરતા હતા.
લગાય ફોન, લગાય, ખબર પડે.
લગાવજી ફોન.
ફોન લગાવ ઉભો રહ્યો તો દેખાતા નહીં. એ શેઠ ફોને ઉપાડતા નહીં.
ફોન તો ઉતાવળ કરતા હતા
ફોને પર તું જાજે અંદર જોતા તું અંદર જા, આપણા બાજુ.
પંકજ કાકા હું ચેક કરો.
હું ટ્રાય કરું છું, ચેક કરો એક. શેઠ હે શેઠ, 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 નેચે જા ફટાફટ, નેચે જા. જો શું થયું શેઠને? દોડ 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 ફટાફટ. જો શું થયું? હે મરી ગયા?
શેઠ મરી ગયા.
બોલો, હું નીચે આવું. શું થયું? આ શેઠ તો મરી ગયા હે. ઉભો રહે, મોટા શેઠને ફોન કરું. હલો મોટા શેઠ.
આ તો મરી ગયો છે. તમે જ માર્યો લાગે છે વળે.
ના નહીં
ના,
ના ના, અમે નહીં માર્યો.
મારે
તો અડતા નહીં કે હું CID ફોન કરું છું. ઉપર હેડો.
હા, ફોન કરો, ઉપર હેડો.
Hello CID
sir, આનાથી વધારે અમને કોઈ ખબર નહીં. જેટલું ખબર હતી ને મને એટલું મેં તમને કીધું.
કશો વાંધો નહીં, ખૂની તો ગોતી જ લઈશું. ઓમાંથી ગમે તે ખૂની હશે તમારામાંથી કે બીજો કોઈ છે, શિયાળના હાથમાંથી બચી શકવાનું નથી.
સર, તમારે ખૂની ગોતવાની જરૂર નહીં. આ ત્રણેયમાંથી એક આધો ખૂની છે.
એ અમે CID નક્કી કરશું.
સારું તો સર, ગમે તે કરીને એક મારા ભાઈના ખૂની ગોતજો તમે.
પરિણામથી જે હશે એને તો સજા મળશે જ.
એ બચી નહીં કરે.
હા.
હા, અને એ છે કે બીજો કોઈ છે એ CID નક્કી કરશે.
સારું સર, પણ જલ્દીથી જલ્દી ગોતજો.
અને તમે હાલ અમારા શકના દાયરામાં છો એટલે તમારે ગમે ત્યાં જરૂર પડશે તો તમને બોલાવશું.
હા સારું તો. હા સર.
હા સર, અમે આવી જઈએ.
હા, ચલો આપણે દયા અભિજીત, તમે આ સાઈડ પૂછપરછ કરો, અમે આ સાઈડ જઈએ.
ઓ ભાઈ, આ માણસના આટલામાં તો જોવો તો નહીં જોયો?
ના સાહેબ, ના. હું તો અમને હોયથી કોમ કરતો કરતો આવતો હતો ખેતરમાંથી, મેં તો જોયા નતા. ખાલી હમણાં આવીને ઉભો રહ્યો હોય કાં.
ચલો, ઓકે, thank you.
देना बाबा, देना बाबा, तुम मेरे जैसे ही लग रहे हो।
नहीं रे, तू जा रे। नहीं, तू जा। मैं तुम्हारे जैसा नहीं हूँ।
પંકજ, એક મિનિટ રે. લે બેટા.
સર, આવા લોકો ના અપાય પૈસા.
આપવા પડે બેટા. તારાથી એક પૂછપરછ કરવી છે.
હા.
સાચે સાચું કહે છે. ફોટો બધા ફેરી.
હા હા, માણસને મેં જોયો તો ને તેમને મેં 100 રૂપિયા આપ્યા હતા.
આ માણસનું ખૂન થઈ ગયું છે.
એવું મેં એમને જોયું હતા ઊંધા તો
કઈ જગ્યાએ જોયું તું ખૂન દાદા?
હોભળો તા. દેના બાબા,
આટલી ઉંમરે ભીખ માગે, શરમ નહીં આવતી?
अरे देना बाबा, ये तो कैसा आदमी था, कोई रुपये भी दे के नहीं चला। तुम कहाँ जा रहे हो, मुझे देखना।
બેટા, તું એ માણસનું સ્કેચ બનાવડા કહીશ?
હા હા સર, હું બનાવી શકું.
બનાવી શકીશ ને?
હા
તો તું એ સ્કેચ બનાવડાવી દે.
હા
અને તું કેમ આટલી નાની ઉંમરમાં ભીખ માગે છે?
સર, પૈસા માટે, આ ગરીબી છે એટલે.
પૈસા માટે બરાબર છે, પણ હવે તારે ભીખ નહીં માગવી પડે.
હા
ચાલ, હું તને મારા ખર્ચે સ્કૂલમાં મોકલીશ, ભણાવવાનો બધો ખર્ચો હું કરીશ.
હા હા સર, હા સર, ચલો.
આજથી તારે ભીખ માંગવાની નથી, બરાબર? ચાલ પંકજ, બોલાય.
તના એ તના બહાર આય.
કોણ સર તમે બોલો છો? કામ પડી?
ક્યાં બોલાય?
આ માણસ ને ઓળખે છે તું?
ના સર, હું ના ઓળખતો.
એકદમ શાંતિ જોઈ લે, ઓળખતો હશે. ચો પાડ્યો
ક્યાં જોયો તો?
ના સર, પહેલી વાર સ્કેચમાં જોયો જ છે મેં.
જો સાચું બોલ દેજે, શિયાળને ગુમરાહ કરવાની કોશિશ ના કરતો.
સર, હું તો સાચું જ બોલું, મેં જોયો જ નહીં, ઓળખતો જ નહીં હું માણસને.
જો ખોટું બોલ્યો અને તારો જો આમાં હાથ લગીને નીકળ્યો તો તારો એન્કાઉન્ટર કરી દે.
હા સર, મારો વાંક હોય તો હું ગુનો કબૂલી લઈશ.
તારા શેઠના ફોનમાં તારો કોઈ હાથ ના હોય ને.
મારો હાથ છે તો હું ગુનો કબૂલી લઈશ સર.
હા તો જો, હા તો તું ગમે ત્યાં તારે જરૂર પડશે ને તો અમે શિયાળી વાળા બોલો છું, તું ઘર છોડીને જતો નહીં તું.
Okay sir.
ચલો સર.
ચલો.
રેડી?
હા સર.
પેલા શેઠિયા નોકર નું ઘર આવેલું જ છે ને?
હા સર, આજે જ સર છે.
ઓય, તમે બે જણા કેમ ભેગા છો?
અને બે ભાઈબંધ છે.
બે ભાઈ બંધ છો? તમારા શેઠ નું ખૂન તમે તો નતું કર્યું ને?
ના, નહીં કર્યું.
કોઈ જાણતા નહીં એમ?
ના, અમે આમાં કશું જાણતા જ નહીં.
પેલી સ્કેચ વાત.
ના,
આ માણસને ઓળખતા નહીં?
ના,
ના, આપણે નહીં ઓળખતા.
જે હોય સાચે સાચું બોલજો.
ના,
આપણે સાચું બોલે, અમને ખબર નહીં કશું છે.
સાચું બોલો એમ જ તમારી ભલાઈ છે.
સાચું બોલીએ.
સાચું બોલે.
CID ના હાથથી નહીં બચી કરો તમે.
હજી સાચું બોલી જજો.
હા,
ખબર ખબર જ કશું નહીં.
બોલીએ.
ગમે તે જાણતા હોય આના દુશ્મન વિશે તો જણાવી દો મને.
અમે કશું જાણતા જ નહીં.
કોઈ જાણતા જ નહીં પણ તમે બે ભેગા ભેગા કેમ રહો છો?
અમે બે ખાસ ભાઈબંધ છે એટલે ભેગા ભેગા રહે અમે ખાસ હોય.
બે થઈને ભેગા થઈને ખૂન તો નહીં કર્યો ને તમારા શેઠનું?
ના, અમે નહીં કરીએ.
હા, તો તમે નહીં જાણતા, ગમે ત્યાં તમારી જરૂર પડશે તો અમે CID વાળા તમને બોલાવી લઈએ, પણ ચોય ના આવવાની કોશિશ ના કરતા.
હા. ના.
ચલો તાર, ચલ રેડી.
એ પકોડી પકોડી પકોડી. બોલો સર, કેટલાની બનાવો?
પકોડી નહીં ગયો ભૈયાજી, બધા સ્કેચ બધા.
આ માણસ તો હા, ઓળખું છું.
આ માણસને ઓળખો છો તમે?
આ તમારે રોજનું ઘરાક છે.
રોજનું ગ્રાહક છે?
હા.
તો કઈ જગ્યાએ એનું એડ્રેસ આપો મને.
હું આવું હેડો બતાવવા હારું.
બતાવવા આવે છે?
હા.
હા તો ચલ
ભાઈ, પકોડી અપાડ, હું આવું ભાઈ.
ચલો ચલો, ફ્રેડી લે લો.
સારું સાહેબ, તો સબૂત મળ્યો ના મળ્યો?
હા અભિજીત ભાઈ, સબૂત તો મળ્યું છે. આગળ જે ફિંગર આવે છે ને એના પેલા ત્રણ માણસો છે ને એને મેચ થાય છે, અને જે પાછળ ફિંગર આવે છે એ અલગ માણસનું આવે છે, અલગ.
હા, એમને હા અલગ ફિંગર આવે એમ? એટલે જે પેલો ધક્કા મારવા આવે છે ને એનું જ ફિંગર આવ્યું છે.
હા, એનું જ આવ્યું છે. પાછળ જે અલગ માણસ છે એમ.
હા,
ઓકે, ધક્કો મારીને ખાઈમાં નાખ્યો છે આ માણસને.
હા, એવું જ છે.
હા, એવું છે.
હવે માણસની ફિંગર પકડવી પડશે, એ માણસ પકડવો પડશે ગમે તે.
એ માણસને પકડવો પડશે.
ચલો.
ચલો.
હા, આયરું જ ઘર ને આયરું જ માણસ.
કોણ છે?
હા, તમે કોણ?
CID.
અહીંયા કેમ આવ્યા સર?
એ ખૂનના સિલસિલામાં વાત કરવા આવ્યો છે.
હું?
હા, આ તારું સ્કેચ છે ને, તું જ છે ને?
હા, આ તો મારું જ છે.
તો એક જગ્યાએ ખૂન થયું છે, ત્યાં એક માણસને ખાઈમાં ધકેલી દીધો છે, અને ત્યાં જે ખાઈમાં ધકેલો ને ત્યાં તારું સ્કેચ બનાવ્યું છે ભિખારીએ.
હા હા. સાહેબ, ભિખારી તો ગમે તે રીતે બનાવ.
ભિખારીએ એવું કીધું કે આ માણસે એ માણસે અંદર ધક્કો માર્યો છે.
સાહેબ, એવી રીતના ભિખારીનું નામ બનાવે, હું કેવી રીતે વિશ્વાસ કરું?
સાચું બોલ દે.
મન ખબર જ નહીં ને, મન ખબર જ નહીં. આ સ્કેચ તો ભિખારી તો ગમે ત્યાંથી બનાવડાવે, હું કેવી રીતે માનું એમ?
આ તો કોઈ વાંધો નહીં, હું તું સારું ફોન કર.
Okay sir.
શાંતિ રાખ.
હા.
હલો ડોક્ટર સાહેબ, હું લોકેશન મોકલી, જલ્દી જતા અને ફિંગર સામાન લઈ આવજો.
તું સાચું બોલે.
હું સાચું જ બોલું સર.
જો તું ગુનામાં નીકળ્યો ને તો એન્કાઉન્ટર કરી દઈશ.
હું સાચું જ બોલું છું.
સારું કે મને ફિંગરપ્રિન્ટ લઈ લે. અને જે તને ફિંગરપ્રિન્ટ મળ્યું ને ત્યારે જોડે મેચ કર. સારું કે જલ્દી જલ્દી ફિંગરપ્રિન્ટ લે.
હું જેના ફિંગરપ્રિન્ટ આપું, મારો કોઈ ગુનો જ નહીં ને.
એ ફિંગરપ્રિન્ટ આપ.
હું નહીં આપું.
ફિંગરપ્રિન્ટ આપ, ફિંગરપ્રિન્ટ આપ. ચાલ મૂક મૂકી બીજા. સારું કે જલ્દી જલ્દી ફિંગરપ્રિન્ટ મેચ કર.
હા બોસ.
સારું કે કેટલી વાર છે? જલ્દી કર.
હા બોસ, એક જ મિનિટ. ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા છે. આ જ ખૂની છે.
આ છે CID ખોટું બોલતો. સાચું બોલ.
કહું સર, કહું સર, ખૂન મેં જ કર્યું, પણ મેં કોકના કહેવાથી પૈસા માટે ખૂન કર્યું સર. બીજો કઈ મારો ગુનો નહીં, મેં પૈસા માટે ખૂન કર્યું.
કોને કહેવાથી ગયું બોલ.
હા સર, કહું છું હવે હોભળો તાન.
સર અમને જેમ ભેગા કર્યા વગર
સર, અમને કેમ ભેગા કર્યા હોય પણ
શાંતિ રાખો. તારા ભાઈનો ખૂની મળી ગયો છે અને તમારામાંથી એક છે, પણ તમે સાચું બોલો.
કોણ છે?
કોણ છે ખૂની?
ઓય ચૂપ.
બધું તારા નહીં જોવાનું જે હોય.
એ શાંતિ રાખ.
ખૂની જે છે ને અમને ખબર જ છે, પણ તમારા મોઢે બોલાવું છે ખૂની કોણ છે બોલો.
બધે અમને ખબર છે કે ખૂની કોણ છે, પણ તમે તમારી રીતે કીધું તો તમારા ભલાઈ છે.
તું જ છે ખૂની, સાચું બોલ દે.
સર હું ખૂની છું એવું તમારા જોડે સબૂત શું હે? અને મારા ભાઈનું ખૂન હું કરતો છું? મારો ભાઈ તો મારા જીવથી વધારે વાલો હે.
તો તારા સબૂત જ જુઓ છે ને.
હા, સબૂત તો જોવે જ ને.
ફેડી
તું
પકડ પકડ લે લે. ત્યાં જોડે ખોટું બોલે છે, ત્યાં ગુમરાહ કરવાની કોશિશ કરે છે, તારા ભાઈનું ખૂન કરે છે ને. લાવો સાઈડમાં. તારે કેમ તારા ભાઈનું ખૂન કરવું પડ્યું?
ચમ ખૂન કરવું પડ્યું? હોભળો તાર. એ ઓમાલ્યા બોલ, તું પેલી આઉટ એરિયા વાળી દુકાન રહી ને એને મને આલ દે, તું બજાર વાળી દુકાન લઈ રહી.
હા, ના, હું દુકાન નહીં આવવાનો તને.
એટલે એ દુકાન મને આલ દે, મારે યાર ઘરમાં ઝઘડા કરી દરરોજ.
ના, હું દુકાન નહીં આલું તને. એરી
ગમે તે થઈ જાય તું દુકાન મને આલ દે ને મજા નહીં આવે.
આપણા બાપે આપણે પેલા ભાગ પાડી નાખી હતી, ખબર છે ને દુકાન?
હા એ તો ખબર છે, પણ મારે હાલ એવી દુકાન જોવે છે એટલે હું એ દુકાન જોવે એટલે જોવે મારે.
ના, હું નહીં આવવાનો દુકાન. ના, હું દુકાન આલી જ નહીં તને. માર
તો ગમે તે થઈ જાય એવી દુકાન મારે જોવે.
ના રે,
મારે યાર ઘરમાં દરરોજ ઝઘડા થાય.
ઝઘડા તો હું શું કરું?
હારે નહીં તો દુકાન તો હું લઈ રહી, ચિંતા ના.
હા
મોટા શેઠ કેમ છે?
હો ભાઈઓ મજા?
શેઠ, તો ફરવા જાવ રાજુ હેડો કે તો ફરવા જાવ
કરો હારો.
જગો મારો જાનું રાખ્યું.
રાજુ?
ના, પણ આપણે દિવાળી હારી હતી છે ને, એટલે તમને બધાને થળી ફેરવવા લઈ જવા મારા તરફથી.
એવું છે? સારું, હેડો.
હળો તો.
હા, તમે થાળી તો ફરવા હેડ્યા છો પણ વાતા પાછા નહીં આવે. તમે દુકાનમાં નહીં હાલતા ને, જો તમે ત્યાં વાંધો નહીં. હલો કાળુ, મારે ઘરે આવે તો ફટાફટ કોમ છે. એ હા
બોલો છે, કેમ બોલાયા?
હો કાળુ, બેસ બેસ.
બોલો
તારે મારું એક કોમ કરવું પડશે.
બોલો.
હું તારી દિવાળી સુધારી નાખું પણ મારું કોમ તારે કરવું પડશે.
હા, કરી નાખીએ, બોલો.
એટલે મારો ભાઈ છે ને, ખબર છે, એના જોડે પેલી આઉટ એરિયા વાળી દુકાન છે.
હા હા છે.
એ દુકાન એરો મને હાલતો છે ને, મારા ઘરમાં દરરોજ ઝઘડા થાય છે.
હા,
એટલે આપણે દુકાન ગમે તે કરી લેવી પડશે. એટલે હું તને કોમ ભણાવું છું, એનું કોમ તારે કરવાનું છે.
કરી નાખીએ, બોલો ને શું કરવાનું?
તો હીરા એક જગ્યાએ ફરવા ગયા છે, હું એનો એડ્રેસ તને આલું.
હા,
હીરા ફરવા ગયા છે અને મારો ભાઈ એ ગયો છે, એટલે હીરો વળતો પાછો ઘરે આવવો ના પડે.
નહીં આવે,
હવે એને ખતમ જ કરી નાખજે અને મારું નામ એમાં વચમાં આવવું ના પડે.
કરી નાખીએ.
અને હું તને અડધી રકમ હાલ ટ્રાન્સફર કરું છું તારા મોય અને બીજી પાછળથી આલીશ.
હા.
એટલે તારું સ્કેનર આલે, હું તને આલું.
એક દુકાન માટે થઈ તે તારા ભાઈનું ખૂન કર્યું. ખૂન તો કર્યું, પણ તે એવી ફરવા વાળી જગ્યા ઉપર લઈ જઈ અને ખૂન કેમ કરાવડાવ્યું?
મેં એટલા માટે એવી જગ્યા પસંદ કરી કે એક એક્સિડન્ટ લાગે ને મારું નામ ના આવે એટલા માટે થઈ.
એટલા માટે થઈને તું એવી જગ્યા પસંદ કરી.
હા.
અને તે પણ પૈસા માટે થઈ અને ખૂન કર્યું, અને ઓના કહેવાથી તે ખૂન કર્યું. તને પણ ફાંસીની સજા થાય અને તને પણ ફાંસીની સજા થાય. જો સુધી ફાંસીની સજા થાય ને તો સુધી જેલમાં પડ્યા પડ્યા પ્લાન બનાવો અને આવી પવિત્ર જગ્યાએ ખૂન ના કરાવડાય.
ચલો.
ચલો લઈ જાઓ અમને જેલમાં નાખી દો.